રાજકોટના વોર્ડ નંબર અગિયારમાં આવેલ વીર વીરુ રેસિડેન્ટ કમિટીના સભ્ય દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં એસી ફૂટ રોડ ઉપર ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અને વધુમાં સ્થાનિકોએ જણાવ્યું હતું કે જો આગામી સમયમાં રાજકોટ મનપા કોઈ કામગીરી નહીં કરે તો વિસ્તારવાસીઓ દ્વારા આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અમે બધા ભેગા એટલા માટે થયા છીએ કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે કેવા રસ્તા છે. રસ્તા એટલા ખરાબ છે કે અમારે આઠ વાગે ઘરેથી નીકળવાનું હોય એ છતાં અમારે છોકરાઓને મૂકવા માટે નવ નવ વાગે નીકળવું પડે છે કે સ્કૂલે ટાઈમે પહોંચી શકે. પ્લસ અમારા છોકરાઓ, અમારા ઘરવાળાઓ બધાય ઘણા બધા અહીંયા પડે છે, તે પછી બીજા બધા અહીંથી જે પ્રવાસીઓ છે એ પણ પડે છે. અને કહેવાનો મતલબ પ્રશાસનને એ છે કે જલ્દી ને જલ્દી આ રસ્તા રિપેરિંગ કરાવો. જો તમે જલ્દી ને જલ્દી આ વસ્તુ રિપેરિંગ નહીં કરાવો સાત દિવસની અંદર, તો અમે પછી હવે રસ્તા રોકવા આનંદ આનંદ આંદોલન કરવાની ફરજ પડશે અમને. જેથી કરીને નમ્ર વિનંતી છે અમારી કે તમે જલ્દી ને જલ્દી રસ્તા રિપેરિંગ કરાવો અને રિપેરિંગ એવી રીતના કરાવજો કે જેથી કરીને પાછું અમારે તમને કહેવું ના પડે. જેથી કરીને હમણાં થોડાક ટાઈમ પહેલાં કીધું હતું તો એક જેસીબી આવ્યું, અડધો કલાક ખાલી રહ્યું, અડધો કલાકમાં રહી અને વહી ગયું, અને હતું એના કરતાં પણ બહુ ખરાબ કર્યું. સામે તમે જોઈ શકો છો કીચડ એકદમ કરી નાખ્યું છે, જ્યાં બાઇક જાય તો સીધું સ્લીપ જ ખાય. એટલે જેથી કરીને પ્રશાસનને એવી નિવેદન છે કે તમે જલ્દી ને જલ્દી રસ્તા રિપેરિંગ કરાવો.
રાજકોટથી શાપરથી કૃષ્ણા પાર્ક ચોકડી અને કૃષ્ણા પાર્ક ચોકડીથી ગ્રીનલેન્ડ ચોકડી સુધીનું જે કઈ ઓવરબ્રિજ છે ત્યાં સર્વિસ રોડમાં ખાડા પડે છે, સિમેન્ટ ડામર રોડના હોવાના કારણે, એટલે ત્યાં પાણી ભરાવાના કારણે. એટલે એ ભવિષ્યમાં ત્યાં ખાડા ન પડે એના માટે સિમેન્ટ રોડ બનાવવાના અમે રજૂઆત કરેલી હતી અને સરકારે મંજૂર પણ કરેલી દીધી છે. શાપર, શીતળામાનું મંદિર અને પારણીના ત્રણ સિમેન્ટ રોડ ઓલરેડી બની ગયા છે અને હવે કૃષ્ણા પાર્ક થી ગ્રીનલેન્ડ ચોકડી સુધીના સર્વિસ રોડ ઉપર પણ સિમેન્ટ રોડ બનાવવા માટેની મંજૂરીમાં દિલ્હી પડ્યું છે. ટૂંક સમયમાં એ મંજૂરી પણ આવી જશે.